ગઝલ છે. ગઝલના બે ત્રણ શેર છે કે બાપો મારો બીડી પીવે, હું બાપાના ખોળામાં. બાપો મારો બીડી પીવે, હું બાપાના ખોળામાં. જીવન ઘડતર કરવા લાગ્યો, બાપો મારો ધુમાડામાં. ને બીડી મારા બાપાને પીવે, બીડી મારા બાપાને પીવે, હું પીવું ધુમાડાને. જીવું તો કેવી રીતે જીવું, જીવું તો કેવી રીતે જીવું, એ રાખે મૂંઝારામાં. ને બાપા માટે બીડી લાવું, મારા માટે લાવું માવો. બાપા માટે બીડી લાવું, મારા માટે લાવું માવો. બાપો મારો પીવે દારૂ, બાપો મારો પીવે દારૂ, મુજને રાખે રૂમાડામાં, મુજને કાયમ રાખે રૂમાડામાં. બાપો મારો બીડી પીવે, હું બાપાના ખોળામાં. જીવન ઘડતર કરવા લાગ્યો, બાપો મારો ધુમાડામાં.